આઈપીએલ બે હજાર ચોવીસમાં ગઈકાલે દિલ્હી કેપિટલ અને ચેન્નઈ સુપર કિંગ વચ્ચે મેચ રમાઈ હતી. આ મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સને વીસ રનથી હારનો સામનો કરવો પડ્યો હતો. આ દરમિયાન મેચમાં આઈપીએલની સત્તરમી સિઝનનો શ્રેષ્ઠ કેચ જોવા મળ્યો હતો. આ એવો કેચ હતો કે એમએસ ધોની પોતે તાળીઓ પાડીને તેની પ્રશંસા કરી. આ કેચ ચેન્નઈ સુપર કિંગના ફાસ્ટ બોલર મથીશા પથિરાનાએ લીધો હતો. પથિરાનાના કેચનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ડેવિડ વોર્નર રિવર્સ સ્પી સ્વીપ મારવાનો રમવાનો જે પ્રયાસ કરે છે અને બોલ સર્કલની અંદર બેબી મલિંગા કહેવાતા મથીશા પથિરાના તરફ જાય છે. બોલને પોતાની તરફ આવતો જોઈને પથિરાના લાંબી ડાઈવ લગાવે છે અને હવામાં જ એક હાથથી અદ્ભુત કેચ લે છે. પથિરાનાના આ કેચથી માહી એટલો ખુશ થઈ ગયો કે તેણે તાળીઓ પાડીને બેબી મલિંગાના કેચની પ્રશંસા કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.